નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે ધોરણ 10નું વિજ્ઞાનનું પેપર કે જે 22/1/2023ના રોજ લેવાઈ ગયું, એટલે કાલે લેવાયું, બરાબર? તો જે મિત્રોને લેવાયું નથી એ સોલ્યુશન કરી જજો. આમાંથી અમુક પ્રશ્નો તમને મળશે અને જેને લેવાયું છે એ સોલ્યુશન કરી લો કે કેટલું તમારે સાચું છે, બરાબર ને કેટલું ખોટું છે. તો જો આ વિભાગ એ, યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા આપો. તો નીચેના પૈકી કયા ક્ષારના જલીય દ્રાવણમાં OH- આયનો પ્રમાણમાં વધારે હશે? તો બધે બધામાં સમાન હોય, બરાબર? ડી ઓપ્શન આવે. OH- ક્રિયાશીલ સમૂહ ધરાવતો પદાર્થ કયો છે? તો આલ્કોહોલ. નીચેના પૈકી કયો એક સજીવ ઓક્સિજન કે હવા વગર જીવી શકે છે? તો ઈસ્ટ એ ઓક્સિજન કે હવા વગર જીવી શકે છે. ભારતમાં ગૃહ વપરાશ માટે વપરાતા એસી વોલ્ટેજનું મૂલ્ય કેટલું? તો 220 વોલ્ટ. આ એસી વોલ્ટેજનું આપણે ઘર વપરાશમાં 220 વોલ્ટ એસી વોલ્ટેજ વપરાય. મેગ્નિફાઈંગ લેન્સ તરીકે કયો લેન્સ વાપરવામાં આવે છે? તો બહિર્ગોળ લેન્સ વાપરવામાં આવે. પ્રિઝમમાં કયા રંગનો પ્રકાશનો વેગ સૌથી ઓછી હોય છે? તો જાંબલી રંગનો, બરાબર? એનો વેગ કેવો હોય? કે સૌથી ઓછો હોય. જો મિત્રો, આ હતા 1થી 6 ઓપ્શન, બરાબર, એના જવાબો. અને 27 તારીખે ગણિતનું પેપર છે ધોરણ 10માં અને વિજ્ઞાન અને ધોરણ 9માં વિજ્ઞાનનું પેપર છે, બરાબર? તો એનું આઈએમપી તમારે જોઈતું હોય તો મને કહેજો, તો હું આઈએમપીનો વીડિયો બનાવી દઉં, બરાબર? અને આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી તમને જ્યારે પણ પેપર પૂરું થાય ને એવું સીધું સોલ્યુશન તમને મળી જશે, બરાબર? એટલે સોલ્યુશન જોઈતું હોય તો પણ મને કહેજો અને આઈએમપીનો વીડિયો જોઈતો હોય તો પણ કહેજો. આગળ હું તમને કહેવાનો છું કે મેં જે 30 પ્રશ્નો આપ્યા હતા એમાંથી આ પેપરમાં કેટલું આવ્યું, બરાબર? વિજ્ઞાનના ધોરણ 10ના પેપરમાં કેટલા પ્રશ્નો પૂછાય એ હું તમને પછી બતાવું. જુઓ તમે આગળ વીડિયો. આગળ છે કે આલ્કેન સમાનધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય ખાલી જગ્યા છે, તો મિથેન. ખાલી જગ્યા જેવા પ્રાણીઓ પોતાનું લિંગ બદલી શકે છે, તો સ્નેલ પોતાનું લિંગ બદલી શકે છે. પેપ્સિન ખાલી જગ્યા માધ્યમમાં કાર્યરત ઉત્સેચક છે, તો એસિડિક. એસિડિક માધ્યમમાં કેવું થાય? કાર્યરત છે. ગર્ભાશય ખાલી જગ્યા દ્વારા યોનિ માર્ગમાં ખુલે છે, તો ગ્રીવા દ્વારા યોનિ માર્ગમાં ખુલે છે. કારની હેડલાઇટમાં ખાલી જગ્યા અરીસો વપરાય છે, તો અંતર્ગોળ અરીસો વપરાય છે કારની હેડલાઇટમાં. કોપર ઓક્સાઇડ ખાલી જગ્યા રંગનો છે, તો કાળા રંગનો છે. હવે ખરા ખોટા છે કે બધી જ ધાતુઓની સખ્તાઈ સમાન હોય છે, તો આ ખોટું આવે. અલિંગી પ્રજનન મોટા પ્રમાણમાં વિવિધતાઓ સર્જે છે, તો આ પણ ખોટું છે. દરેક વ્યક્તિનું નજીક બિંદુ 25 સેમી અંતરે હોતું નથી, તો આ ખરું છે. ખોરાકને રાંધવા માટે બેકિંગ પાવડર ન વપરાય, તો આ ખરું છે. આગળ જુઓ, એક શબ્દમાં ઉત્તર આપો. ગોઈટર રોગ કઈ ગ્રંથિના કાર્યમાં અસંતુલનથી થાય છે? તો થાઇરોઇડ, બરાબર? જનીનોના નવા સંયોજનો શામાં સર્જાય છે? તો પ્રજનનમાં સર્જાય છે.
બાયોફોકલ લેન્સ આંખની કઈ તકલીફ દૂર કરવા માટે વપરાય છે? તો પ્રેસબાયોપિયા. વ્યાખ્યા છે સાબુનીકરણ. એસ્ટરમાંથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતર થવાની ક્રિયાને સાબુનીકરણ કહેવામાં આવે છે. જો આ હતા 1થી 20 પ્રશ્નો, બરાબર? વિજ્ઞાનના પેપરના 1થી 20 પ્રશ્નો સ્ક્રીનશોટ પાડો તો પાડી લેજો, સંપૂર્ણ તમારા સોલ્યુશન સાથે. હવે આગળ જુઓ, આગળ જુઓ તો જુઓ જોડકાઓ છે. તો ઓક્સિન છે, તો ઓક્સિજન માટે પ્રકાશાવર્તન. જિબ્રેલિન તેના માટે પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ છે. સર્વાહારી તો અપમાજર્ક, અપમાજર્ક, બરાબર? મૃતભક્ષી તેના માટે આપણે દ્વિતીય ઉપયોગી, ઉપભોગી, બરાબર ને? તો આ તો 24 માસના OMR. હવે જુઓ કે જે મેં મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો વિડીયો બનાવ્યો, એક લાઈવ વિડીયોમાં પણ કીધું હતું મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિજ્ઞાનના, અને એક મેં 30 પ્રશ્નો બનાવ્યા હતા 2-3 દિવસ પહેલાં કે આ 30 પ્રશ્નોમાંથી વિભાગ બી, સી અને ડી જોવા મળશે, બરાબર? તો જોઈ લો. 25મો પ્રશ્ન છે રોજિંદા. આજે મેં ખરા કર્યા ને એ બધે બધા મારા આઈએમપી પ્રશ્નોમાંથી પૂછાયેલા પ્રશ્નો છે. બધે બધા જે મેં આઈએમપી કર્યામાંથી પૂછાયેલા પ્રશ્નો જુઓ છે ને. રોજિંદા જીવનમાં ના જોવો હોય તો પહેલાં વિડીયો જોઈ લેજો એટલે ખબર પડે તમને, બરાબર? દ્રષ્ટિની ખામી, કિશોરાવસ્થા, ઋતુસ્રાવ, આ લાઈવ વિડીયોવાળા છે, બરાબર? વિભાગ બીના. પણ વિભાગ સી અને ડી છે ને એ બેઠે બેઠા આપણા આઈએમપી વિડીયોના છે. ઉષ્માક્ષેપક છે, પછી ધાતુ એક્સવાળું છે, ચેતાકોષની આકૃતિ છે, માદા પ્રજનન તંત્ર છે, લેન્સનો પાવર, સોલેનોઇડ, બહિર્ગોળ લેન્સના ઉપયોગો, બરાબર? વિભાગ ડી તો બેઠે બેઠું છે લ્યા, આખે આખો મારા આઈએમપી પ્રશ્નોનો. દૈનિક જીવનમાં પીએચનું મહત્વ, ધોવાનો સોડા, આ મેં આ પ્રમાણે કીધું તો આ પ્રમાણે જ આવશે. જુઓ તે પ્રમાણે જ આવ્યું કે બે પ્રશ્નો જોડે આવશે એ બી કરીને, તો એ પ્રમાણે જ આવ્યું છે. કાર્બનનું સર્વતામુખી એટલે કાર્બનના અપરૂપવાળો, વાયુરંધ્રવાળો, માનવ પાચનતંત્રની આકૃતિ, બરાબર? ચુંબકીય ક્ષેત્રની, નિવાસતંત્ર. તો જો મિત્રો તમારે વિજ્ઞાનનું ધોરણ 9નું અને 10માનું ધોરણ 10નું ગણિત, બરાબર? આ તમારા આઈએમપી વિડીયો જોઈતા હોય, મોસ્ટ આઈએમપી દાખલાઓ અને પ્રશ્નો, તો મને કોમેન્ટ કરજો. 27 તારીખે પેપર છે, તો એ પહેલાં હું વિડીયો બનાવી દઈ, બરાબર ને? જેથી તમને સારી એવી મદદ મળી રહે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you.